ધારાસભ્ય Chaitar Vasava અને સાંસદ Mansukh Vasava અવારનવાર નર્મદાના મુદ્દે રાજકારણ ગરમ કરી દેતા હોય છે અને ફરી એક વખત ધારાસભ્ય ચૈતર વસાવાએ આજે નર્મદા અને દાહોદ જિલ્લાનો સવાલ પૂછ્યો છે અને આ મામલે તેમણે શું જવાબ આપ્યો છે તે મામલે જ વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. નર્મદા અને દાહોદમાં જે પ્રકારે આ સ્કૂલો છે તેમાં એક શિક્ષકથી કેટલી સ્કૂલો ચાલી રહી છે તેવો સવાલ ધારાસભ્ય ચૈતર વસાવાએ વિધાનસભાના ગૃહમાં પૂછ્યો હતો અને ત્યારબાદ તેમને જવાબ પણ મળ્યો હતો અને આ ધારાસભ્યએ આકરી પ્રતિક્રિયા પણ આપી છે. નર્મદામાં અવારનવાર ધારાસભ્ય Chaitar Vasava અને સાંસદ Mansukh Vasava કોઈને કોઈ બાબતે આમને સામને આવતા હોય છે અને વિધાનસભામાં ગૃહમાં તેમના સવાલ બાદ તેમણે જવાબ આપ્યો છે.
આજે વિધાનસભાના સન્માન્ય ગૃહમાં જ્યારે પ્રશ્નોત્તરી હતી તેમાં મારો જે પ્રશ્ન હતો અને ગુજરાત સરકારના શિક્ષણ મંત્રીએ જે જવાબ આપ્યો છે, હું તે વાત અહીં રજૂ કરવા ઉપસ્થિત થયો છું. નર્મદા જિલ્લો, દાહોદ જિલ્લો એ દેશના અતિ પછાત જિલ્લાઓમાં પણ 1થી 10માં નર્મદા અને દાહોદ જિલ્લાનું નામ આવે છે. ત્યારે એમાં પછાત રહેવાનું સૌથી મહત્વનું જો કોઈ કારણ હોય તો શિક્ષણનું સ્તર કથળતી હાલત એ નર્મદા અને દાહોદ જિલ્લાનું પછાતપણું રહેવાનું કારણ છે. આજે તમે જોઈ શકો છો, નર્મદા જિલ્લામાં 549 શિક્ષકોની ઘટ છે. એ જ પ્રકારે દાહોદમાં 1284 શિક્ષકોની ઘટ છે. એ જ પ્રકારે પેટા પ્રશ્નમાં માન્ય મેં પૂછ્યું કે કેટલી શાળાઓ એક શિક્ષકથી ચાલે છે, તો નર્મદા જિલ્લામાં 145 શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. હવે તમે વિચાર કરો, એક શાળામાં 1થી 5 ધોરણ હોય, 1થી 8 ધોરણ હોય, એક શિક્ષક કયા ધોરણને ભણાવશે? એ વસ્તી ગણતરી કરવા જશે, એસઆઈઆરની કામગીરી કરવા જશે, સરકારી મિટિંગોમાં જશે, તો બાળકોને ભણાવશે કોણ? ગરવી ગુજરાતની આ વરવી વાસ્તવિકતા છે કે નર્મદા હોય, દાહોદ હોય, છોટાઉદેપુર હોય, પંચમહાલ હોય, ભરૂચ હોય કે ડાંગ હોય, આદિવાસી વિસ્તારોમાં સરકારી શાળાઓમાં સરકારે આજે સ્વીકાર્યું કે આટલા શિક્ષકોની ઘટ છે અને એની વૈકલ્પિક વ્યવસ્થાઓ સરકાર એવું જણાવે છે કે વિચારણા હેઠળ છે. તમે વિચાર કરો, સરકાર એમાં ગંભીરતા નથી ત્યારે આ વરવી વાસ્તવિકતા છે. શાળાઓમાં વિદ્યાર્થીઓ માટે ઓરડાઓ પણ નથી. બાળકો ભાડાના મકાનમાં ભણે છે, ઝાડ નીચે ભણે છે, ઓટલા પર બેસીને ભણે છે. એક ક્લાસરૂમમાં ચાર ચાર ધોરણોને બેસાડીને ભણાવવામાં આવે છે. આ વરવી વાસ્તવિકતા ગુજરાતની છે. ગુજરાતની સરકારે સ્વીકારવું પડશે. દર વર્ષે બજેટોમાં હજારો કરોડ રૂપિયાની જોગવાઈઓ કરવામાં આવે છે, તો પછી આદિવાસી વિસ્તારોની શાળાના ઓરડા કેમ બનાવવામાં નથી આવતા? આદિવાસી વિસ્તારોમાં શિક્ષકોની ભરતી કેમ કરવામાં નથી આવતી? આજે માન્ય મંત્રીશ્રીએ કીધું કે જ્ઞાન સહાયકો દ્વારા ભરતી કરીશું, જ્ઞાન સહાયક યોજનામાં શિક્ષકની નિમણૂક કરીશું. જ્ઞાન સહાયક એ 11 માસના કરાર આધારિત શિક્ષકની ભરતી છે. હવે તમે વિચાર કરો, બાળકનું ભવિષ્ય બનાવનાર શિક્ષક જ કરાર પર હશે તો 11 માસ પછી એની કેરિયરની ચિંતામાં એ બાળકોને ભણાવી શકશે? બાળકોનું શું ભવિષ્ય બનાવી શકશે? આ સવાલ અમે ગુજરાતની સરકારને પૂછીએ છીએ. 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, છતાં આદિવાસી વિસ્તારોમાં સરકારી શાળાઓના ઓરડા પૂરા પાડવામાં અને શિક્ષકો પૂરા પાડવામાં આ સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે. અને એ પ્રકારે જનતાએ જાગવું પડશે, સરકાર પર જવાબ માગવો પડશે. એ અમારી આજની માધ્યમથી આપ સૌને વિનંતી છે.
આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.